Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
યુએસમાં વસતા તમામ ગુજરાતીઓને ગુજરાત તક તરફથી નમસ્કાર. આપ જોઈ રહ્યા છો અમારું વિશેષ બુલેટિન અને બુલેટિન સાથે હું છું સૌમ્યા. તમામ મહત્વના સમાચાર પર કરીશું નજર, પરંતુ સૌ પહેલા નજર કરી લઈએ મુખ્ય સમાચાર પર. પાલનપુરમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતા 70 લોકોને અસર, તમામને સારવાર માટે સિવિલમાં ખસેડવામાં આવ્યા, 2 લોકોની હાલત ગંભીર. આઈએસઆઈએસનું ગુજરાત કનેક્શન, ગુજરાત એટીએસે પોરબંદરથી આતંકીઓ માટે જાસૂસી કરતા 21 વર્ષીય યુવકને ઝડપ્યો. યુવક પાકિસ્તાનને આપતો હતો માહિતી. કિર્ગિસ્તાનમાં ફસાયેલા ગુજરાતીઓને લઈને મુખ્યમંત્રી એક્શન મોડમાં, મુખ્ય સચિવને વિદેશ મંત્રાલય સાથે પરામર્શ કરી વિદ્યાર્થીઓ માટે સંકલન સાધવા જણાવ્યું. ગુજરાતમાં ગરમીનો પ્રકોપ યથાવત, હજુ પણ આગામી 4 દિવસ માટે હવામાન વિભાગની ભયંકર ગરમીની આગાહી. સુરતમાં 10 લોકોના હીટ સ્ટ્રોકથી મોતની આશંકા. રેડ એલર્ટ સાથે ગુજરાતમાં વધ્યા હીટ સ્ટ્રોકના કેસીસ. અમદાવાદમાં જ 7 દિવસમાં આંકડો 400ને પાર પહોંચ્યો. ગુજરાતમાં 6 દિવસમાં 1900 ઇમરજન્સી કોલ આવ્યા. લોકસભાની ચૂંટણીનું મતદાન ગુજરાતમાં તો પૂર્ણ થઈ ગયું છે, પરંતુ ગુજરાતમાં હવે કોંગ્રેસ હજુ એક્ટિવ મોડમાં જોવા મળી રહી હોય તેવું લાગી રહ્યું છે. બેઠકનો દોર છે એ શરૂ કરી દેવામાં આવ્યો છે, ત્યારે એવી ચર્ચા ચાલી છે કે કોંગ્રેસમાં ગદ્દારોની યાદી છે એ તૈયાર કરી દેવામાં આવી છે. શું છે વધુ વિગતો જાણીએ મારા સહયોગી ધાર્મિક વાળા પાસેથી.
મિત્રો, કોંગ્રેસમાં શું જે બતાઈ રહ્યું છે અને પડદા પાછળ કંઈક અલગ જ ખેલ ચાલી રહ્યો છે. ગદ્દારોની ભૂમિકા પર પડદો ઢાંકવામાં આવ્યો છે. અંદર ખાને અંદર ખાને કંઈ નવા જૂની થવા જઈ રહી છે. શું ગંભીર સ્થિતિ અત્યારે છે? આ સવાલ તમામ એટલા માટે કારણ કે કોંગ્રેસની બેઠક મળી હતી. આ બેઠકમાં લોકસભાના ઉમેદવારો હાજર રહ્યા હતા, પરંતુ વાત એ ઉમેદવારોની છે કે જે નિષ્ક્રિય રહ્યા. વાત એ ઉમેદવારની છે કે જેના પર 7 વિધાનસભાની જવાબદારી હતી, પરંતુ તેણે શું કર્યું? વાત એ ઉમેદવારની છે કે જેના પર કોંગ્રેસે વિશ્વાસ મૂક્યો, પરંતુ એક વાત કહેવામાં આવી રહી હતી કે જે બેઠક છે, આ બેઠક બાદ નામ પણ સામે આવી શકે છે. આ બેઠક બાદ કંઈ નવા જૂની થઈ શકે છે. કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીની જેમ પરિણામની રાહ જોઈને બેઠી છે. જી હા, પરિણામની રાહ જોવામાં આવશે અને પરિણામ બાદ જે કોઈ વ્યક્તિ, જે કોઈ નેતા પક્ષની સામે પડ્યા હતા, પક્ષની વિરુદ્ધમાં મતદાન કરાવ્યું હતું, તેનો હિસાબ કિતાબ કરવામાં આવશે. કોંગ્રેસમાં અત્યારે સૌથી મોટી ચિંતા એ છે કે પરિણામ શું આવશે. કોંગ્રેસના નેતાઓ, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ તમામ એ જુસ્સા સાથે, એ વિશ્વાસથી બોલી રહ્યા છે કે આ વખતે કોંગ્રેસને એકાદ બે બેઠક તો આવી જ રહી છે. ગઠબંધનની સાથે બે બેઠક ગણી શકાય અને એક બેઠક બનાસકાંઠા, તેમાં વિશ્વાસ વ્યક્ત કરતા રહ્યા છે. પરંતુ આ તમામ વિશ્વાસ વચ્ચે, આ તમામ નિવેદનો વચ્ચે જે માહિતી મળી રહી છે તે માહિતી એ છે કે ચિંતાના વાદળ હવે ઘેરાઈ ચૂક્યા છે. જેમ જેમ પરિણામનો દિવસ નજીક આવી રહ્યો છે તેમ કોંગ્રેસમાં ચિંતાના વાદળો ઘેરાઈ રહ્યા છે, કારણ કે છેલ્લી બે ટર્મથી એક પણ બેઠક કોંગ્રેસ જીતી શકી નથી. આ વખતે નાકનો સવાલ હતો અને આ વખતે કોંગ્રેસે ફાઇટ પણ બેશક એટલી મજબૂતાઈથી આપી હતી, ઉમેદવાર પણ મજબૂત મૂક્યા હતા અને ભારતીય જનતા પાર્ટીમાં 2024માં જે ડખા થયા 2019 અને 14માં તો નહોતા. આ સ્થિતિમાં જો કોંગ્રેસ એક પણ બેઠક ન લઈ શકે તો પછી ઠપકો દિલ્હી દરબારથી આવે એ સ્વાભાવિક છે. આમ તો શક્તિસિંહે એક વસ્તુ સાર્થક કરી દીધી છે પ્રદેશ પ્રમુખ તરીકે કે કોંગ્રેસે ભાજપને ચિંતામાં મૂકી દીધી, કોંગ્રેસે ભાજપને દોડતી કરી દીધી. ભારતીય જનતા પાર્ટીમાં લોકસભા ચૂંટણી નજીક આવતા ખૂબ જ ખૂબ જ મોટા પ્રમાણમાં દોડાદોડી જોવા મળી હતી. શક્તિસિંહ ગોહિલે એ વાત સાર્થક કરી, પરંતુ પરિણામ માગે, દિલ્હી દરબાર પરિણામ માગે. પરિણામ શું આવશે કે નહીં, કોંગ્રેસમાં આ સૌથી મોટી ચિંતા જોવા મળી રહી છે. પાટણ લોકસભા બેઠક, બનાસકાંઠા લોકસભા બેઠક, આણંદ લોકસભા બેઠક, આ સહિત જામનગર લોકસભા બેઠક, અમરેલી લોકસભા બેઠક, સુરેન્દ્રનગર લોકસભા બેઠક, સાબરકાંઠા લોકસભા બેઠક, આ તમામ લોકસભા બેઠકમાં કોંગ્રેસને તક જોવા મળી રહી છે. કોંગ્રેસને લાગી રહ્યું છે કે ત્યાં તેઓ જીતી શકે છે. તેમાંથી સૌથી વધુ ચર્ચાતી હોય અત્યારે તો બનાસકાંઠા, આણંદ અને સુરેન્દ્રનગર, જામનગર છે. તેમાં પણ બનાસકાંઠાની ચર્ચા સૌથી વધુ થઈ રહી છે. પરંતુ આ તમામ બેઠક સહિત બાકીની જે બેઠક છે ત્યાંથી તેવી ફરિયાદો ઉઠી હતી કે કોંગ્રેસના ઉમેદવાર ક્યાં રહ્યા. navsari lok sabha બેઠકમાં સીઆર પાટીલ જીતતા આવ્યા છે. આ વખતે પણ તેમણે બેશક મોટી લીડ સાથે જીતવાની વાત કરી હતી, પરંતુ આ વખતે નૈષધ દેસાઈ તેની સામે હતા. નૈષધ દેસાઈએ શું ઉખાડ્યું? નૈષધ દેસાઈએ સીઆર પાટીલની સામે કેટલો પ્રચાર કર્યો? નૈષધ દેસાઈને નવસારીમાં કેટલા લોકો ઓળખતા હતા અને હવે વધુ ઓળખવા લાગ્યા છે? એ કેટલા લોકો કે જે પહેલા નહોતા ઓળખતા અને હવે ઓળખવા લાગ્યા છે? નવસારીમાં કોંગ્રેસે મોટી ભૂલ કરી હોય તેવું રાજકીય પંડિતો કહી રહ્યા છે. ગાંધીનગર લોકસભા બેઠક, અમિત શાહ કેન્દ્રીય ગૃહમંત્રી, સહકારિતા મંત્રી, ગુજરાતની રાજનીતિના ચાણક્ય જેને કહેવામાં આવે છે, અમિત શાહની બેઠકમાં પણ કોંગ્રેસ નિષ્ક્રિય રહી હોય તેવું કહેવામાં આવે છે. સોનલ પટેલ, સોનલબેન પટેલ ક્યાં રહ્યા? સોનલબેન પટેલનો એક વિડીયો વાયરલ થયો હતો કે એક જગ્યાએ પ્રચાર અર્થે જાય છે તો તેને પાછા જવા માટે કહેવામાં આવે છે સમર્થકો દ્વારા, ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા. પણ પછી શું થયું? ક્યાં ગયા સોનલબેન પટેલ? ચૈતર વસાવા, ઉમેશ મકવાણા, આ બંને બેઠક તે હતી કે ત્યાં કોંગ્રેસ પીઠબળ આપતું હતું, કોંગ્રેસ પાછળથી સપોર્ટ કરતું ઉમેદવાર હતા આમ આદમી પાર્ટીના. ચૈતર વસાવાને છેલ્લા દિવસોમાં કોંગ્રેસની મદદ મળે છે. મુમતાઝ પટેલ છેલ્લી ઘડી સુધી નથી બોલતા કે તેઓ ચૈતર વસાવાની સાથે છે. છેલ્લી ઘડીએ ચૈતર વસાવાના વખાણ કરે છે, પરંતુ પહેલા તેઓ ક્યાં હતા? ભરૂચમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ બેઠક બોલાવે છે. અસ્તિત્વની વાત હતી, ચૈતર વસાવા જીતી જશે તો જિલ્લા પંચાયતમાં પણ સ્થાન નહીં મળે, જિલ્લા પંચાયત પણ આમ આદમી પાર્ટી આપણી પાસેથી હડપી લેશે. આગળ જતા જતા ભરૂચ કે જે અહેમદ પટેલ કોંગ્રેસની બેઠક કહેવાતી, જોકે હવે નથી રહી, આમ પણ તે જે છે એ પણ ચાલ્યું જશે. એ ત્યાંના સ્થાનિક નેતાઓને ડર સતાવતો હતો અને ત્યારબાદ બેઠકો પર બેઠકો થઈ, ઉપર સુધી વાત મળી અને અંતિમ દિવસોમાં સમાધાન થયું. પરંતુ શું લાગે છે કે ઘણું મોડું થઈ ચૂક્યું ભરૂચમાં, ઘણું મોડું થઈ ચૂક્યું, કારણ કે ભરૂચમાં જે કોંગ્રેસના મતદાતાઓ હતા તે કમિટેડ હતા. આ મતદાતાઓને લઈને ખાલી ફક્ત ચૈતર વસાવાએ આદિવાસી પોતાનો સાથે જે યુવા વર્ગ જોડાયેલો હતો તેને જોડવાનો હતો, પરંતુ લાગે છે કે ત્યાં કદાચ થોડું કાચું કપાયું છે. ભાવનગર લોકસભા બેઠકમાં પણ આ જ સ્થિતિ જોવા મળી છે. ભાવનગર લોકસભા બેઠકમાં તો ભારતીય જનતા પાર્ટીમાં પણ કહેવામાં આવે છે કે કેટલાય લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે. ખેર, અન્ય લોકસભા બેઠકમાં પણ સ્થિતિ શું છે? અન્ય લોકસભા બેઠકમાં સાબરકાંઠા લોકસભા બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના નાકમાં દમ કોંગ્રેસે લાવી દીધો, વડોદરામાં પણ લાવી દીધો, પરંતુ આ બંને બેઠકમાં વડોદરા ચાલો ભૂલી જઈએ, કદાચ સાબરકાંઠામાં ભારતીય જનતા પાર્ટી પાતળી સરસાઈથી જીતી શકે છે અને સાબરકાંઠામાં આશ્ચર્યચકિત પરિણામ આવે તો પણ નવાઈ નહીં. અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમ આ બંને બેઠકની વાત કરી, પરંતુ જે અમદાવાદ પૂર્વ બેઠક હતી, આ અમદાવાદ પૂર્વ બેઠક અને અમદાવાદ પશ્ચિમ બેઠક, પહેલા બંનેની વાત કરીએ તો આ બંનેમાં ભરત મકવાણા અને બંને ઉમેદવાર જે કોંગ્રેસના હતા તેમના દ્વારા પ્રચાર કરવામાં આવ્યો, પરંતુ કહેવામાં આવે છે કે એ હદે પ્રચાર નહોતો.
જે પ્રચાર હોવો જોઈએ, જે લોકસંપર્ક હોવો જોઈએ, તેમાં કંઈ કાચું કપાયું, ત્રુટિ રહી ગઈ તેવું કહેવામાં આવી રહ્યું છે. આમ તો અમદાવાદમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પણ નિષ્ક્રિય હતા. અન્ય લોકસભા બેઠક કરતા અહીં બંને નિષ્ક્રિય જોવા મળ્યા, પરંતુ કોંગ્રેસની વાત કરીએ છીએ તો કોંગ્રેસમાં જરૂરથી આની અસર થશે. આ તમામ લોકસભા બેઠક વિશે ચર્ચા કરવામાં આવી છે. બેઠકમાં એ વાત જરૂરથી ચર્ચાની છે કે નિષ્ક્રિય ઉમેદવારો કોણ કોણ હતા, તેની સામે જે સક્રિય રહ્યા છે એ ઉમેદવારોની તારીફ પણ કરવામાં આવી છે. એ ઉમેદવારો કે જેઓ જીતી પણ શકે છે. કોંગ્રેસને આશા છે ને હજુ પરિણામ આવ્યું નથી. આ જોતા કોંગ્રેસ સ્ટ્રોંગ રૂમની બહાર પરિણામના દિવસે ચાંપતી નજર રાખવા, બાજ નજર રાખવા હુકમ કરી દીધો છે કે તમામ વસ્તુ પર નજર રાખજો કે છેલ્લી ઘડીએ ખેલ ના પડી જાય. શક્તિસિંહ ગોહિલ આ તમામ વસ્તુ મોનિટરિંગ કરશે. 4 તારીખે અને પરિણામ આવશે અને ત્યારબાદ ખબર પડશે દૂધનું દૂધ અને પાણીનું પાણી. બનાસકાંઠામાં શું થયું ખબર પડી જશે. અને મુખ્ય વાત એ છે કે પરિણામ આમ તો જો કે મતદાન કેટલું થયું તે સામે આવ્યા બાદ કોંગ્રેસને અંદાજ આવી ગયો છે કે કયા વિસ્તારમાં તેમણે કેટલી અપેક્ષા રાખી હતી ને શું થયું, પરંતુ પરિણામ આવ્યા બાદ તેમને વધુ ખબર પડી જશે કે ક્યાં તેના ઘરના જ લોકોએ તેનો ખેલ પાડી દીધો.
ગુજરાતમાં ગરમીનો પારો ખૂબ જ વધુ જોવા મળી રહ્યો છે, જેને લઈને લોકો પણ ત્રસ્ત થઈ ચૂક્યા છે અને આવનારા હજુ 2 દિવસ હીટ વેવની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે ક્યારે શું આગાહી કરવામાં આવી છે, ક્યારે જનતાને રાહત પહોંચશે અને શું છે આવનારા દિવસોમાં તાપમાનનું ગણિત, જોઈએ.
ગુજરાતમાં હીટવેવનો પ્રકોપ યથાવત છે. હવામાન વિભાગની આગાહી મુજબ હજુ પણ 4થી 5 દિવસ હીટવેવથી કોઈ રાહત મળે તેવી શક્યતા નથી. તાપમાનના સતત ઊંચે જતા પારાના કારણે હવામાન વિભાગ દ્વારા રાજ્યના 13 જિલ્લામાં ગરમીનું ઓરેન્જ એલર્ટ અને 10 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેનો અર્થ એ થયો કે સમગ્ર ગુજરાત ભીષણ ગરમીના કારણે રીતસર અગનભઠ્ઠીમાં ફેરવાઈ ગયું છે. આ બધાની વચ્ચે સુરતથી એક મોટા સમાચાર સામે આવ્યા. ગરમીના કારણે ઉત્તર ગુજરાતમાં જ્યાં 2, આણંદમાં 6, માંડવીમાં 1 તથા સુરતમાં 10 લોકોના હીટ સ્ટ્રોકના કારણે મોત થયાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે 46 ડિગ્રી ગરમીના કારણે અમદાવાદના શહેરીજનો રીતસર શેકાયા હતા. વધતી ગરમીને લઈને હીટ સ્ટ્રોકના કેસ વધી રહ્યા છે. 108માં ફોન કોલ સતત વધી રહ્યા છે. ઝાડા ઉલટી, ગભરામણના કેસમાં પણ વધારો જોવા મળ્યો છે.
એટલું જ નહીં, વધતી ગરમીમાં અમદાવાદમાં એસી અને કુલર લેવા માટે માર્કેટમાં ધસારો જોવા મળી રહ્યો છે. કેટલી જગ્યાએ એસીનો તો સ્ટોક ખાલી છે, જ્યારે કુલર લેવા માટે અમદાવાદીઓ બજારમાં પહોંચી રહ્યા છે.
ये गर्मी में तो घर पे रहना बहुत मुश्किल है। देखो, अभी भी पसीना चल रहा है। ये कूलर लेने आया हूँ मैं यहाँ पे। इंस्टाग्राम पे मैंने देखा था कि भाई सस्ते में मिल रहा है कूलर, और गर्मी की वजह से कूलर लेने आया हूँ मैं। और अपने नौकरी चले जाते हैं, वहाँ पे तो सबको एसी होता है कई कई ऑफिसों में, और घर पे तो सब काम करने वाले घर वाले माँ बाप होते हैं, उनको भी गर्मी लगती है तो उनके लिए कूलर लेना पड़ता है। इसके लिए कूलर लेने यहाँ सस्ता मिल रहा है तो आ गए कूलर लेने।
घर पे एसी लगाने से भी ज़्यादा गर्मी लग रही है, क्योंकि 45 डिग्री से भी ज़्यादा है। कूलर इसलिए लेना है कि ये लो रेंज में भी मिलेगा और घर के लिए, सबके लिए, बच्चों के लिए भी अच्छा रहेगा। तो बेटर है कि गर्मी के लिए हिसाब से प्रॉपर ये यहाँ पे रहेगा और जब तक गर्मी नहीं जाएगी तब तक सब बाहर भी नहीं निकलते। अभी घर में हालत इतनी खराब है, रोड पे भी सुमसाम है, कई लोग बाहर भी नहीं जा रहे। गर्मियों के हिसाब से लोगों की हालत भी बेहाल हो रही है, तो इसलिए कूलर ज़्यादा बेटर रहेगा। और गर्मी भी बहुत सारी हो रही है, तो इसीलिए तो सब एसी सबके घर पे तो नहीं हो रहे, तो कूलर मध्यम वर्ग के लिए तो कूलर वूलर भी सही रहेगा, तो सब में भी चलेगा, इसीलिए।
મહત્વનું છે કે રાજસ્થાન, ગુજરાત, પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ અને મધ્યપ્રદેશના 50થી વધુ શહેરોમાં સતત આઠમા દિવસે તાપમાન 43 ડિગ્રી કરતાં વધારે નોંધાયું, જેના કારણે આ શહેરમાં હીટવેવનું જોર યથાવત રહ્યું છે. ચિંતાની વાત એ છે કે હવામાન વિભાગે આગામી 5 દિવસ માટે રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને દિલ્હી માટે રેડ એલર્ટ તથા ગુજરાત, યુપી, એમપી માટે ઓરેન્જ અને મહારાષ્ટ્ર માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. હજુ પણ આવતા 5 દિવસ ગરમીમાં કોઈ રાહતના સમાચાર નથી. Bureau report, Gujarat Tak.
Lok Sabha ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ હવે સટ્ટા બજારમાં પણ ઉથલપાથલ જોવા મળી રહી છે, ત્યારે પાટણ લોકસભા બેઠકનું ગણિત શું છે, સટ્ટા બજારમાં શું ભાવ બોલાઈ રહ્યા છે આ બેઠકના, જાણીએ. છેલ્લા કેટલાય દિવસોથી સટ્ટા બજારમાં ઉથલપાથલ જોવા મળી રહી છે. અલગ અલગ બેઠકનું વિશ્લેષણ ગુજરાત તક આપના સુધી પહોંચાડી રહ્યું છે, ત્યારે એકવાર ફરી સટ્ટા બજારમાં આ બેઠક પર ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. અમે વાત કરી રહ્યા છીએ પાટણ લોકસભા બેઠકની, જ્યાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભી છે એ મેદાનમાં છે અને કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર છે એ મેદાનમાં છે. આ વખતે પાટણ લોકસભા બેઠકનું ગણિત પણ ખૂબ જ રસપ્રદ રહ્યું. ચંદનજી ઠાકોર જેઓ કોંગ્રેસના ઉમેદવાર છે તેઓ ખૂબ જ એડી ચોટીનું જોર લગાવતા નજરે ચડ્યા, જ્યારે બીજી બાજુ ભરતસિંહ ડાભી પણ મેદાનમાં હતા અને તેમને પણ જનસંપર્ક અભિયાન કર્યું, જનતાને મનાવવાના અનેક પ્રયત્નો પણ કર્યા, પરંતુ ગ્રાઉન્ડ રિયાલિટી ખૂબ જ અલગ છે.
ત્યારે સટ્ટા બજારમાં શું કહાની ચાલી રહી છે, સટ્ટા બજારનો આંકડો છે એ શું કહી રહ્યો છે, કોણ હોટ ફેવરેટ પર છે, કયા ઉમેદવાર છે, તો તેની વાત કરીએ તો ભરતસિંહ ડાભી જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે તેઓ હોટ ફેવરેટ પર છે. પરંતુ ગ્રાઉન્ડ રિયાલિટી કંઈક અલગ છે. જેમ કે અમે પહેલાં પણ કહ્યું, ચંદનજી ઠાકોર આ વખતે ખૂબ જ મહેનત કરતા પણ જોવા મળ્યા. ત્યાંના લોકો સાથે જ્યારે સંપર્ક કર્યો, ગુજરાત તકે ખાસ ગ્રાઉન્ડ રિપોર્ટ તૈયાર કર્યો, ત્યારે કંઈક અલગ જ રિસ્પોન્સ હતો એ જોવા મળ્યો. પરંતુ સટ્ટા બજારમાં જે ઉથલપાથલ ચાલી રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ છે એ વધારે મજબૂત છે અને તેમના હાર જીત પર બોલી લગાવવામાં આવી રહી છે. અનેક ઉતાર ચઢાવ આ બેઠકને લઈને પણ જોવા મળી રહ્યા છે. ઠાકોર વર્સેસ ઠાકોરનો અહીં ખાસ જંગ જોવા મળી રહ્યો છે અને અહીંના સમીકરણ પણ ખૂબ જ રસપ્રદ છે. ભરતસિંહ ડાભી 20 પૈસા સાથે ફેવરેટ પર છે. જીતની વાત કરીએ તો ભરતસિંહ ડાભીની જીત ઉપર 1 લાખ રૂપિયાનો દાવ રમવામાં આવે તો 1 લાખના રોકાણ બદલ 20,000 રૂપિયા મળે અને ભરતસિંહ ડાભીની હાર થાય તો 1 લાખ રૂપિયાનું સટ્ટો રમનારને નુકસાન થાય. હારની વાત કરીએ તો ભરતસિંહ ડાભીની હાર માટેનો ભાવ 30 પૈસા છે. સટ્ટો રમનાર વ્યક્તિ ભરતસિંહ ડાભીની હાર માટે 1 લાખ રૂપિયાનો દાવ રમે અને ભરતસિંહ ડાભીની હાર થાય તો 1 લાખ રૂપિયાનો સટ્ટો રમનારને ફાયદો થશે અને કદાચ ભરતસિંહ ડાભી જીતી જાય તો સટ્ટો રમનારને 30,000નું નુકસાન થઈ શકે છે. મહત્વનું છે, પાટણ લોકસભા બેઠક ઉત્તર ગુજરાતમાં આવતી મહત્વની બેઠક છે, જેના પર સૌ કોઈની નજર મંડાયેલી છે. પાટણ બાદ જો ઉત્તર ગુજરાતની કોઈ ચર્ચિત બેઠક રહી હોય તો તે છે બનાસકાંઠા બેઠક. અહીં મહિલા વર્સિસ મહિલાનો જંગ ખૂબ જ રસપ્રદ રીતે જામેલો જોવા મળ્યો અને અહીં પણ સટ્ટા બજારમાં ખૂબ જ ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે, કારણ કે બંને મહિલા કેન્ડિડેટે ફાઇટ ટફ આપી છે. ગ્રાઉન્ડ રિયાલિટી પણ અલગ છે અને ગેનીબેન ઠાકોર હોય કે રેખાબેન ચૌધરી હોય, તમામે મહેનત ખૂબ જ કર્યા છે અને હાર જીતના દાવ આ બેઠક માટે પણ કંઈક અલગ જ કરવામાં આવી રહ્યા છે. ક્યારે તમે 2.5 લાખ રૂપિયાની કેરી ખાધી છે? હા, તમે બરાબર સાંભળી રહ્યા છો, 2.5 લાખ રૂપિયાની કેરી. રાજકોટમાં 2.5 લાખ રૂપિયાની કેરી મળી રહી છે. ખેડૂતોનું શું કહેવું છે અને શા માટે આટલી મોંઘી કેરી છે, જાણીએ.
ઉનાળાની સિઝન આવતા જ લોકો કેરીની આતુરતાથી રાહ જોતા હોય છે. આખું વર્ષ છે જે તે જે સ્વાદના શોખીનો હોય છે તે રાહ જોતા હોય છે કે ક્યારે ગરમીની સિઝન આવે ને ક્યારે આપણે કેરી ખાઈએ.
કેરીની સિઝન શરૂઆત થાય ત્યારે થોડી ઘણી કેરી મોંઘી હોય છે, પરંતુ જ્યારે કેરીની સિઝન બરોબર આવી જાય ત્યારે તમામ વર્ગના લોકો છે તે આ કેરી લઈને ખાઈ શકે તે પ્રકારના કેરીના ભાવ હોય છે. પરંતુ આજે આપને એક એવી કેરી પાસે લઈ આવ્યા છીએ, રાજકોટ નજીકનું એક ગામ છે, ત્યાં માત્ર 2-5 હજારની નહીં, 10,000ની નહીં, 50,000ની નહીં, 1 લાખ રૂપિયાની પણ નહીં, પરંતુ 2.5 લાખ રૂપિયાની કિલો કેરી છે. તેની આ કિંમત છે. ઇન્ટરનેશનલ બજારમાં આ કેરીની કિંમત 2.5 લાખ રૂપિયા છે. આ તમને દ્રશ્ય બતાવીશ આ કેરીના. ખૂબ જ કિંમતી આ કેરી છે ને શા માટે આ કેરી એટલી કિંમતી છે તે પણ આ કેરીનું ઉત્પાદન કરનાર ખેડૂત પાસે આપણે જાણીશું. પણ આ દ્રશ્યો આપ જુઓ, એકદમ જે સામાન્ય કેસર કેરી, હાફૂસ કેરી જે આવતી હોય છે એના કરતાં અલગ જ પ્રકારનો તેનો કલર છે, અલગ જ પ્રકારની તેની સાઇઝ છે, અલગ જ પ્રકારે તેનું ઉત્પાદન છે તે કરવામાં આવે છે ને ખાસ કરીને જાપાનના એક શહેરમાં આ કેરીનું શોધ થઈ હતી ને હવે તે કેરી ભારતમાં આવી છે. ખૂબ જ રેર કેરી આને માનવામાં આવે છે ને દુનિયાની સૌથી મોંઘી કેરી પણ આને માનવામાં આવે છે. આપણે આ કેરીનું જે ઉત્પાદન કર્યું છે તે ખેડૂત સાથે સીધી વાત કરશું, જયસુખભાઈ સાથે. જયસુખભાઈ, આટલી મોંઘી આ કેરી છે, તેનું સૌથી પહેલાં આટલા મોટા આટલા વધુ ભાવનું કારણ શું?
આ એક જાપાનની કેરી છે અને જાપાનમાં એક મિયાઝાકી જે સિટી છે ત્યાંની જ એક આ ઉગાડવામાં આવે છે. એટલે આ રેર વેરાયટી છે. આ બીજી ક્યાંય પ્રોડક્શનમાં બીજી કોઈ કન્ટ્રીમાં છે નહીં. આપણે ખાલી આ આંબા જે લઈ આવ્યા, જે આપણા ઉદ્દેશ્ય છે જે આપણે એગ્રો ટુરિઝમ કરવા હાટુથી, એટલે એમાં આપણે આ 10 પ્લાન આપણે વાવેલા છે. એ 10 પ્લાન આપણે વાવ્યાને છેલ્લા 2 વર્ષથી આ કેરી ઉત્પાદનમાં છે. તમે જોઈ શકો છો, આ આખી કેરી રહી જે અલગ જ શેપમાં છે. આગળથી જો આ હવે પાકવા ઉપર આવી રહી છે, એટલે આખું ટમેટા કલરની થઈ જશે. અને આ કેરીનો ઇન્ટરનેશનલ માર્ક તમે ગૂગલ સર્ચ કરો એટલે 2,50,000 રૂપિયાથી લઈને 3 લાખ રૂપિયા લગીના આના પર કેજીના ભાવ છે.
નહીં, આ આટલી મોંઘી કેરી છે, આટલી મોંઘી કેરી લેવા માટે કોઈ ગ્રાહક મળી જાય તમને?
આ ગ્રાહક મળી જ જાય ને. અત્યારે ઓલ ઓવર માર્કેટમાં તમે ગૂગલમાં તમે સર્ચ કરો તો આપણા ઇન્ડિયાના જેટલા માણસો છે જે જાપાનથી ઇમ્પોર્ટ કરે છે, જે પર પીસના રેટ $50થી લઈને અને $60ની આજુબાજુ છે. જેવી સાઇઝ 300 ગ્રામથી લઈને 400 ગ્રામના ફ્રૂટ હોય એ પ્રમાણેના આના પર પીસમાં ડોલરમાં રેટ છે.
આ કેરી ખાઈને આમ એવું બધું શું થઈ જાય આપને, શું ફાયદા થાય શરીરમાંથી? આટલો મોટો ભાવ, આનો આટલો મોંઘો ભાવ છે.
આ કેરીની અંદર વિટામિન એથી લઈને સી બધાય કેરી કરતાં ઝાઝી માત્રામાં, ભરપૂર માત્રામાં છે. આ કેન્સર રોગ પ્રતિકારક શક્તિ આની અંદર ઝાઝી છે અને આનો ટેસ્ટ અને જે સ્માઇલ અને જે મીઠાશ છે એ આની અંદર ભરપૂર માત્રામાં બીજી જે અન્ય કેરી કરતાં એકદમ વધારે છે.
નહીં, આ કેરી લેવાના 1 કિલોના 2.5 લાખ રૂપિયા લેશો તો કાંઈ અડવાના સૂંઘવાના એના કંઈ 50-60 હજાર નથી લેતા ને તમે?
ના ના, આપણે આ એક માર્કેટની અંદર ઓલ ગુજરાતમાં આપણે એગ્રો ટુરિઝમ કરવાના છે. એના માટે આપણે માર્કેટમાં ખુલ્લું જ મેકવાનું છે. ગમે તે ખેડૂત આવશે, આપણી પાસે કોઈપણ પ્રકારની આંબા બાબત યા તો આપણી પાસે 150 પ્લસ વેરાયટીના ફ્રૂટના ઝાડ છે, એની આપણે ટોટલી માહિતી આપશું અને આપણે જે કાંઈ ગાઈડલાઇન આપવાની છે એ આપશું. આ ક્યાંથી રોપડા મળશે એ બધું આપશું. આપણે જે આ અત્યારે જે આખું આપણું જે આપણો બાગ જે આખો બનાવેલો છે એ રાજકોટ એમ્પલ ગાર્ડન નર્સરીવાળાએ બનાવેલો છે અને આ બધાય રોપડા એને જ ઇમ્પોર્ટ કર્યા છે અને અત્યારે હાલ પણ એની પાસે બધી પ્રકારના રોપડા એની પાસે ઉપલબ્ધ છે અને અવેલેબલ છે.
અન્ય કોઈ આવી આટલી જ મોંઘી કેરી આ બાગમાં તમે ઉગાડી છે કોઈ?
ના, અન્ય બીજા કોઈ બાગમાં તો અત્યારે આપણે ક્યાંય જોયેલી નથી આમ.
આ તમારા જ બાગમાં મોંઘી કોઈ બીજી કેરી?
હા, અમારા પાસે મોંઘી કેરીમાં હજી એક જાપાનીઝ કિંગ ઓફ ચક્કાપત્તા કરીને છે, જે કિંગ કહેવાય કેરીનો, જે 1 કિલોથી લઈને 1 કિલો 200 ગ્રામની આજુબાજુનું ફ્રૂટ સાઇઝ થાય છે. એની ઓલ ઓવર માર્કેટ જોવો તો 70,000થી લઈને 1 લાખ રૂપિયા લગીની કિલોની કેરીનો ભાવ છે.
આ તમે બજારમાં વેચવાની ચાલુ કરી દીધી કે હજી આવતા વર્ષથી કે એમ કરવાના છે?
ને આજે આપણી પાસે આ 3 વર્ષથી આપણે ઓર્ગેનિકનું હજી સર્ટિફિકેટ નથી લીધું, એટલે નેક્સ્ટ યરથી આપણે વેચવાની ચાલુ કરશું. આ વર્ષે તો સગા સંબંધી અને મારે પોતાનું પણ એક કંપની છે રાદડિયા સીએનસી મશીન, જે ફ્લેટ બેડ સીએનસી મશીન અમે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ, એટલે અમારા માણસો ખાશે અને સગા સંબંધીઓ ખાશે.
અત્યારથી જ આમ લોકોને ખબર પડતા ઇન્ક્વાયરીઓ તો આવવા લાગી હશે ને કે અમને આપો આ કેરી એમ?
હા, અત્યારે આપણી પાસે કેટલાય જણાના કોલ આવે છે કે તમે અમને કેરી આપો, પણ મારી પાસે ઓલ ઓવર પ્રોડક્શનમાં જ આપણી પાસે 30થી 40 કેરીઓ જ છે, જે આપણે વેચી શકીએ એવી રીતની અત્યારે પોઝિશનમાં નથી.
આવનારા દિવસોમાં આનું
હા, આવનારા દિવસોમાં આપણી પાસે બધી વેરાયટીની કેરીઓ ઉપલબ્ધ હશે અને બધી વેચશું આપણે.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે. યુટ્યુબ પર અમારી ચેનલ ગુજરાત તકને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું, નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.